વિકાસની વાતો કરતી નગરપાલિકાની સોસાયટીમાં કેટલાય દિવસોથી પાણીની સમસ્યા વકરી રહી છે, ત્યારે આ મામલે રિયાલિટી ચેક કરતા ખરેખર સુરતના કડોદરા વિસ્તારમાં આવેલ સરદાર સોસાયટીઓની મહિલાઓએ પાણીને લઈને પોતાની સમસ્યાઓ જણાવી છે અને તંત્ર પર આકરા પ્રહારો કર્યા છે. શું કહી રહી છે આ મહિલાઓ, આવો સાંભળીએ.
સુરતના કડોદરા નગર વિસ્તારમાં અંડરપાસ બન્યા બાદ સુવિધા સાથે કેટલીક દુવિધા પણ ઊભી થઈ છે, જેને લઈને લોકોને અગવડ ઊભી થઈ રહી છે. હાલમાં કડોદરા નગરમાં સરદાર સોસાયટીમાં છેલ્લા ચાલીસ દિવસથી વધુ સમય વીતી ગયો હોવા છતાં પાણી નહીં મળતા સો જેટલા ઘરોમાં લોકોને પાણીની મોટી અગવડ ઊભી થઈ છે. પાણીની લાઇનમાં સમસ્યા ઊભી થતાં પૂરતા પ્રેશર સાથે પાણી મળતું નથી. નગરપાલિકા દ્વારા બેથી ત્રણ જગ્યાએ ખોદકામ કરી પાણીની સમસ્યા દૂર કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમાં સફળતા મળી ન હતી. સરદાર સોસાયટીમાં પાણી હાલમાં રોડથી સામે બાજુ એટલે નગરપાલિકા પાસે આવેલ ટાંકીમાંથી પહોંચાડવામાં આવ્યું છે અને આ પાણી લાઇન અંડરપાસની નીચેથી પસાર કરવામાં આવી છે. હવે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે જો અંડરપાસ નીચે લાઇનમાં કોઈ પ્રકારની સમસ્યા ઊભી થાય તો તેનું નિરાકરણ લાવવું શક્ય નથી અને જેને લઈ પૂરતા કે પ્રેશર સાથે પાણી સોસાયટીના રહીશોના ઘર સુધી પહોંચતું નથી. આ ગંભીર સમસ્યા બાબતે નગરપાલિકા દ્વારા કોઈ નિરાકરણ લાવી શકાય તેવી સ્થિતિ તો હાલ દેખાતી નથી. અનેક પ્રયત્નો છતાં આ બાબતે કોઈ રસ્તો પાલિકા દ્વારા કરવામાં આવ્યો જ નથી.
જાય તો કે સુમૈયા ખટી.
શું સમસ્યા છે?
પાણીની સમસ્યા બીજું કંઈ નથી, પાણી નથી આવતું અને આ કચરાવાળાની સમસ્યા અને રોડ આ તૂટેલો. હે
હા, ઊભા રહો ને, પણ સ્ટેપ ટુ સ્ટેપ.
ક્યાં પાણીની તો રોજે સમસ્યા છે, એક દિવસની નથી, રોજે આવે, દસ મિનિટ આવે છે, વધારે નથી આવતું.
કેટલા દિવસથી સમસ્યા છે? પાણી આવે છે કે
પાછું એને કહેવા જાય તો એ શું કે લાઈન તૂટી ગયેલી છે એવું બોલ્યા કરે.
આ કેટલા
મોહનભાઈને કહે તો કે લાઈન આજુબાજુમાંથી લઈ લો, આજુબાજુમાં કોણ આપે, રોજે પાણી કોણ આપે એવું બોલે. મોહનભાઈને કોઈને બી બોલવા જાઓ તો કે આજુબાજુમાંથી લે, આજુબાજુ રોજ કોણ આપે? વધારે સમસ્યા પાણીની જ છે.
કેટલા દિવસથી તમને ધક્કાઓ ખવડાવે છે?
રોજે એક દિવસથી જાય તો આજે અડધા રોજે ધક્કા જ હોય, બીજું કોઈ દાડે એકદમ સાચું પાણી. તો કોઈ દાડે બાર વાગ્યા રાતના પાણી આપે, પછી રાતના બાર વાગ્યા પાણી કોણ ભરે? રાતના બાર વાગ્યા કોઈ દાડે પાણી આપે, પછી પાણી જાય તો મોહન કાકો કહે પાણી જતો છે, તો બે કલાક હવાનો ટાઈમ આપી દો ભાઈ, આટલે રોજે પાણી આવવાનું છે, ટાઈમ તો છે જ નથી એ લોકોનું પાણી.
ફરિયાદ કરી છે નગરપાલિકામાં?
ફરે નગરપાલિકામાં અરજી લખી લખીને આવેલી છું, કેટલી વખત અરજી લખેલી છે મારી, ત્યાં બે ત્રણ વખત જઈને આવેલી છું, કોઈ નહીં કે અમે એકલી જઈને આવેલી. મારે પાણીની સમસ્યા છે વધારે.
અ, શું જવાબો આપવામાં આવે છે તમને ત્યાંથી?
ત્યાંથી કઈ જવાબ નહીં, આજે આવી જાય, લાઈન તૂટી ગયેલી છે, હારી થઈ જાય એટલે આવી જાય.
અને અ, અહીંયા કોઈ નેતાઓ ડોકાઓ કરવા?
નેતા આવેલા છે, વોટ લઈને જાય ને પછી નહીં આવે પાછા, કે આવી જાય બધું સારું થાય, કે એ કે અમને ફોન કરવાનું. હવે નેતાને અમે ફોન કરવા જઈએ, નેતાને અમને નંબર કોણ આપે કે અમને ફોન કરી દેવાનો તમારે પાણી આવી જાય એમ કે અમને.
ધીમે ધીમે ઉનાળાની શરૂઆત જેવો માહોલ સર્જાઈ રહ્યો છે, ત્યારે આ સ્થિતિ વધુ વિકટ બને એમ છે. હાલ સરદાર સોસાયટીમાં પાણી તો આવે છે, પણ પૂરતા પ્રમાણમાં પાણી આવતું નથી અને કેટલાક ઘરોમાં મોટર મૂકી પાણી ખેંચી લેવામાં આવે છે, જેને લીધે અન્ય ઘરોમાં પાણી પહોંચતું નથી. એવી પરિસ્થિતિમાં આવા ઘર માલિકો મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. મોટર મૂકી પાણી ખેંચી લેતા ઘર માલિકો સામે પગલાં લેવામાં પણ નગરપાલિકા અસમર્થ જોવા મળી રહી છે. સ્થાનિકો જણાવી રહ્યા છે કે પાણીની સમસ્યાનું નિરાકરણ હવે નગરપાલિકાથી આવી શકે તેમ નથી, કારણ કે અવારનવાર અરજીઓ આપ્યા બાદ પણ કોઈ નિરાકરણ આવી રહ્યું નથી. જો કે હાલ હવે આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે હવે જોવું રહ્યું છે.
Pranav Chaudhary, in charge chief officer, Kadodara નગરપાલિકા. કડોદરા નગરપાલિકા દ્વારા જે આ પ્રશ્નો જે સરદાર સોસાયટીનો છે, એમાં લગભગ છેલ્લા ત્રણ દિવસથી નગરપાલિકાના સ્થાનિક કર્મચારીઓ દ્વારા જે પ્રોબ્લેમ આઈડેન્ટિફાઈ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી, તેમાં જે નગરપાલિકાના જે બસ બસ સ્ટેન્ડનો વિસ્તાર છે ત્યાં જે કોઈ પ્રોબ્લેમ હોય એની શોધવાની પ્રક્રિયા ચાલતી હતી. દરમિયાનમાં જે નગર ત્યાં સુધી જે બસ સ્ટેન્ડ વિસ્તાર ખરો એની અંદર કંઈક પ્રોબ્લેમની સમસ્યા હતી અને ત્યાં કોન્ક્રીટ રોડને કારણે એ પ્રોબ્લેમ આઈડેન્ટિફાઈ કરવામાં તકલીફ પડતી હતી, જેના લીધે નગરપાલિકા દ્વારા પાણી પૂરતા પ્રમાણમાં પહોંચાડવામાં આવતું નહોતું. આજરોજ સવારના અમારા જે સ્થાનિક કર્મચારી છે એમને મૌખિક પૂછતાછ કરતાં તેમણે એ પ્રોબ્લેમનું સોલ્યુશન કરેલું છે તેમ એમણે જણાવેલું છે. તેમ છતાં પણ સોસાયટીના રહીશોનો હજુ પ્રોબ્લેમ યથાવત છે એ પરિસ્થિતિ મને જાણવા મળેલ છે. એટલે ખરેખર શું પ્રોબ્લેમ હજુ બાકી હોય તો એને આનુષંગિક કાર્યવાહી કરવા સ્ટાફને આજરોજ મૌખિક સૂચના આપેલ છે અને તેમ છતાં જો પાણીનું નિરાકરણ ના થાય તો રૂબરૂ સ્થળ તપાસ કરીને ખરેખર શું પ્રોબ્લેમ છે એને આઈડેન્ટિફાઈ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
Nirmal Patel, S twenty four news, Surat.